શહેરા ખાતે હનુમાન જયંતિના પાવન પર્વની ઉજવણી. સમગ્ર દેશમાં જ્યારે ચૈત્ર સુદ પૂનમ અને શનિવાર તારીખ 12/4/2025ના દિને હનુમાન જયંતિના પાવન પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજરોજ પંચમહાલ જિલ્લાના શહેરામાં પણ હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં સ્વામિનારાયણ મંદિર શહેરાથી ભગવાન કષ્ટભંજન હનુમાનજી મહારાજની દર વર્ષેની જેમ આ વર્ષે પણ શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં નગરના વિવિધ માર્ગો જેમ કે હોળી ચકલા, મેઇન બજાર, સિંધી ચોકડી, બસ સ્ટેન્ડ રોડ થઈ પરત હોળી ચકલાથી રામજી મંદિર શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા તેમજ સમગ્ર વાતાવરણમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી અને સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. આમ હનુમાન જયંતિના પાવન અવસર પર ખૂબ જ ભક્તિમય આનંદ જોવા મળ્યો. મનીષ વાળંદ શહેરા સાથે તંત્રી શ્રી BN Shah, યુવા પડકાર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે અમારી અને તમારી યુવા પડકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચારમાં.